એવા વકીલ જેણે આરોપીઓને સજા અપાવવામાં ફટકારી સદી. આઠ વર્ષમાં સો જેટલા કેસમાં આરોપીઓને ફટકારી સજા. આ છે સંજય વોરા, રાજકોટના મુખ્ય સરકારી વકીલ, જેમણે છેલ્લા આઠ વર્ષમાં સો જેટલા કેસમાં આરોપીઓને સજા ફટકારી છે. રાજકોટના વકીલ આલમમાં સંજય વોરા વિશે એવી ચર્ચા છે કે સંજય વોરા પાસે જે આરોપીનો કેસ હોય તેને સજા મળવાનું નક્કી છે અને એ પણ મહત્તમ સજા. હાલમાં જ તેમણે સરકારી વકીલ તરીકે સોમી સજા અપાવડાવી અને ભોગ બનનાર પીડિત લોકોને ન્યાય અપાવ્યો. ત્યારે gujarat તકે સંજય કે વોરા સાથે ખાસ વાતચીત કરી હતી.
આજે આપણે રાજકોટના એક એવા સરકારી વકીલને મળવા જઈ રહ્યા છીએ કે જેમના હાથમાં જે આરોપીનો કેસ હોય એટલે સમજી લેવાનું કે આરોપીને સૌથી સખતમાં સખત સજા મળવાની છે. આપણી સાથે રાજકોટના મુખ્ય સરકારી વકીલ એસ કે વોરા સાહેબ છે, તેમની સાથે સીધી વાત કરશું. સર, સૌથી પહેલાં તો આજના ચુકાદા વિશે જણાવો કે આજે શું ચુકાદો આવ્યો છે અને શું સજા આપને આરોપીને કરાવી છે?
આજે વર્ષ બે હજાર અઢારમાં ચાર આરોપીઓ ચરસના જથ્થા, આઠ કિલો ચરસના જથ્થા સાથે પકડાયેલા હતા. એની સામેનો આજે કેસ પૂરો થયો અને જજમેન્ટ આવ્યું, જેમાં વીસ વર્ષ દરેકને વીસ વર્ષની સજા અને એક એક લાખનો દંડ ફટકારેલ છે.
સર, આ આપનો કેટલામો કેસ હતો?
આ મારો કેસ આજે સોમો કેસ છે જેમાં મને સજા મળી છે. એટલે કેસની અંદર સો કેસોમાં સજા, એટલે કે કેસો સો ગણાય, પણ લગભગ સાડા ત્રણસો કે ચારસોની આસપાસના આરોપીઓને દસ વર્ષ, પંદર વર્ષ, સાત વર્ષ, વીસ વર્ષ સુધીની જેલની સજાઓ કરાવેલી છે મેં.
સર, આ સૌ આ કેટલા વર્ષમાં આપને આ સોથી વધુ કેસમાં સજા પડાવી અને સૌથી અઘરી સજા કઈ?
આ આઠ વર્ષ થયા મને, આઠ વર્ષમાં મેં સો કેસોમાં સજા કરાવી છે. સૌથી અઘરી સજા મને મળી છે ફાંસીની, જેમાં વર્ષ બે હજાર વીસના માર્ચમાં છે ને એક કેસ કેસમાં સજા થયેલી હતી, જેમાં રમેશ દેડુકિયા નામના એક માણસે ત્રણ વર્ષની બાળકીનું રેપ કરી અને એની ઉપર એનું મર્ડર કર્યું હતું. એટલે એમાં કોર્ટે એ કેસની અંદર પુરાવાનું બધું જે રીતે મૂક્યું હતું મેં એ જોઈને ફાંસીની સજા કરાવેલી હતી.
સર, છેલ્લા આઠ વર્ષમાં આપણે કહ્યું કે સૌથી વધુ કેસમાં સજા દેવડે, એમાં બે વર્ષ તો વચ્ચે કોરોનાના ગયા, એટલે એટલે છ વર્ષમાં જ.
બે વર્ષ વચ્ચે કોરોના ગયા, એટલે આમ જોઈએ તો છ વર્ષમાં સો સજા, એટલે દર વર્ષે લગભગ ચૌદેક સજા થઈ, ચૌદ પંદર સજા થઈ. અને મહિના પ્રમાણે અમારે મહિના મહિનામાં ગણાતું હોય કે એક મહિનામાં કેટલી સજા થઈ, તો આ ગણતરી એક મહિનામાં બેથી અઢીથી ત્રણ ત્રણ સજાઓ મળેલી છે મને.
સર, મુખ્ય સરકારી વકીલ તરીકે સૌથી અઘરો કેસ તમને કયો લાગ્યો?
મુખ્ય સરકારી વકીલ જે અઘરો છે ને જેમાં પુરાવો ઓછો હોય છતાં મારે કોર્ટને કન્વિન્સ કરાવીને સજા મેળવવાની હતી, એ એમના એક એક દીકરાએ પોતાની માનું મર્ડર કર્યું હતું, કે જેમાં એને દારૂ પીવા માટેના પૈસા માગ્યા હતા. વાંકાનેરની આસપાસનું વાગુ વાંકાનેરની આસપાસનું એક ગામડું હતું, એમાં જેમાં માએ દારૂ પીવાના પૈસા એ કે મારી પાસે નથી, ઝૂંપડામાં રહેતા હતા અને એને પોતાની માને પહેલાં મારી અને પછી સળિયાથી એના ગુપ્ત ભાગોમાં સળિયા ભરાવીને એને બહુ ખરાબ રીતે એને મારી નાખી હતી. એટલે એ કેસ સૌથી અઘરો હતો, કારણ કે એમાં સળિયોને એ બધું કંઈ મળ્યું નહોતું. એટલે એ કેસમાં કોર્ટને કન્વિન્સ કરાવી કે ભાઈ આ માણસે જ આને સજા કરી છે, ગુનો કર્યો છે, એ અઘરું હતું. પણ એમાં ખૂબ મહેનત કરવી પડી. સૌથી વધારે મહેનત મેં એમાં કરેલી હતી કે જેની અંદર કોર્ટ કન્વિન્સ થઈને એને વીસ વર્ષની સજા કરેલી હતી.
સૌથી અઘરા કેસની વાત આપણે કરી, સૌથી કરુણ કેસ સાહેબ તમને કેવો લાગ્યો?
સૌથી કરુણ કેસ આ જેમાં ફાંસી થઈ કે ત્રણ વર્ષની બાળકી ઉપર રેપ કરે અને એ પાંચ છ કલાક સુધી બાળકીને રાખી મૂકી, બે કે ત્રણ વાર રેપ કર્યો અને પછી બાળકી ત્રણ વર્ષની બાળકીની કેપેસિટી કેટલી, અને એ રોતી હતી એટલે એનું પથ્થર મારીને એનું માથું છૂંદીને એનું હત્યા કરી હતી. આ સૌથી ક્રુઅલમાં ક્રુઅલ કેસ હતો, સૌથી ક્રુઅલ કેસ.
સર, સરકારી વકીલ તરીકે ચેલેન્જીસ પણ ઘણા હોતા હશે, કેવા કેવા ચેલેન્જીસ હોય છે?
ચેલેન્જીસમાં ઘણા છે એમ, મોટાભાગના ચેલેન્જ એવા હોય કે આમ પણ થઈ શકે ને આમ પણ થઈ શકે. હવે આમ કરી તો એક એક ગ્રુપ છે એ નારાજ થાય, આમ કરી તો બીજું ગ્રુપ નારાજ થાય, ને એમાંથી જે વચ્ચેના રસ્તા કાઢીને કરવું પડે ને. અને અમુક કેસો એવા હોય કે જેમાં બધોય ગુનો સાબિત કરવા માટે કાયદાની જોગવાઈ મુજબ બધોય પુરાવો હોય, પણ આપણું કોન્શિયસ કહેતું હોય કે આને ગુનો કહેવાય જ નહીં. અને એવા કેસોમાં છતાંય ફરજની રૂએ કાયદાનું કાયદાને અમારે વળગી રહેવું પડે અને એ કાયદાને વળગી રહીને એ રીતે જ અમારે મોરલ ગુનો ન કહેવાય છતાંય કાયદા મુજબનો ગુનો હોય, એટલે એવા કેસોમાં સજા કરાવવા છતાંય અમને ઘણીવાર અફસોસ થતો હોય કે આમાં માણસને સજા થઈ છે.
સર, Rajkot ના જે વકીલો છે, આખું ન્યાયિક ક્ષેત્ર છે, ત્યાં એવું માનવામાં આવે છે કે એસ કે વોરા સાહેબ પાસે કોઈ કેસ ગયો એટલે આરોપીને સૌથી કડકમાં કડક સજા મળે છે, એવું શું કામ માનાય છે?
સજા કડક કરવી કે હળવી કરવી એ હંમેશા જજના મનસૂફી પર હોય છે, કારણ કે સજાની જોગવાઈ એમ કે દસ વર્ષથી વીસ વર્ષ સુધીની, ત્રણ વર્ષથી સાત વર્ષ સુધીની, એટલે એમાંથી કેટલી કરવી ને એ જજની મનસૂફીની વાત હોય છે. પણ મારી પદ્ધતિ, કાર્ય પદ્ધતિ એવી છે કે ઓછામાં ઓછા સાક્ષી તપાસી અને વહેલામાં વહેલો કેસ પૂરો કરવો. એટલા માટે આ સો કેસો ઉપર એટલા માટે પહોંચેલો છું કે ઓછામાં વધુમાં વધુ મેં પાંચથી છ સાક્ષીથી વધારે એકેય કેસમાં તપાસેલા નથી. એટલે કેસ ચાલુ થાય એટલે બે ત્રણ ચાર મહિનામાં તો એ કેસ હું આખો પુરાવો પૂરો કરી નાખું. એટલે એટલા માટે એવું થાય કે ભાઈ આમાં સજા વધારે થતી હોય છે એસ કે વોરાના કેસમાં.
સર, મોરબીનો ઝુલતા પુલનો કેસ પણ તમે જોયો, તમે સરકાર તરફથી લડી રહ્યા હતા, તેમાં અત્યારે શું ડેવલપમેન્ટ છે?
અત્યારે પછી ઝૂલતા પુલના કેસમાં એવું થયું કે જે ત્યાંના વિક્ટીમ્સ છે એ લોકોને એક ખોટી ઇમ્પ્રેશન આવી કે ભાઈ વોરાભાઈ હાજર રહેતા નથી. ખરેખર કાયદાની જોગવાઈ મુજબ જ્યારે કોર્ટ મને બોલાવે ને ત્યારે જ મારે હાજર રહેવાનું હોય, એટલે એ પ્રમાણે હું બે કે ત્રણ મહિના સુધી નહોતો ગયો. એટલે ત્યાં ફરિયાદ કરી કે વોરાભાઈ હાજર નથી રહેતા. પણ મેં કીધું જ્યાં સુધી કોર્ટ મને ન બોલાવે ત્યાં સુધી હું મારે ત્યાં આવવાનું હોય નહીં. પણ પછી એ બધી કાયદાનું તો બધાને નો ખ્યાલ હોય, એટલે એમને એક ભ્રમ આપવામાં આવ્યો કે તમારા સરકારી વકીલ છે એ સરખું કામ નથી કરતા. એટલે મેં કીધું એવો વિશ્વાસ ન રહેતો હોય તો એ રીતે કામ કરવું મજા ન આવે. એટલે મેં એમાં રિઝાઇન કરી દીધું. પછી અત્યારે ત્યાં જિલ્લા સરકારી વકીલ છે વિજયભાઈ જાની, એ ચલાવી રહ્યો છે. પછી એના વિશે આગળ મને કંઈ બહુ માહિતી નથી, પણ વિજયભાઈ જાણે.
ન્યાય ન્યાયિક ક્ષેત્રે કાયદાના આપ ખૂબ મોટો અનુભવ ધરાવો છો. જો મોરબી ઝૂલતા પુલની ઘટનાની વાત કરવામાં આવે તો જયસુખ પટેલ છે તે તેમની માલિકીનું હતું એટલે આરોપી કહેવાય તે સો ટકાની વાત છે. આપ એમને કેટલા જવાબદાર માનો છો?
આપણો કાયદો છે ને એ બે પ્રકારનો છે. એક એક એને ગુનેગાર ગણે છે કે જેને કૃત્ય કરેલું હોય, અને બીજો એને પણ ગુનેગાર ગણે છે કે જે કૃત્ય અટકાવી શકતા હોય ને ન અટકાવ્યું હોય. એટલે આ કિસ્સામાં એવું હતું, જયસુખભાઈ પોતે કંઈ પુલ ઉપર જઈને એને વાયર નથી તોડ્યા, પણ એને વાયરની બધી સરખી રીતે સારી અવસ્થામાં રહીએ એ જે કરવું જોઈએ એ પણ નથી કર્યું, જેના કારણે વાયર તૂટ્યા. પ્લસ ત્યાં ચોકીદારો હતા, એ લોકોએ ઝાઝી ટિકિટો આપીને ન કરવી જોઈએ. કદાચ એવું બને જયસુખભાઈને ખબર ન હોય કે આટલી ટિકિટ આપેલી છે, પણ જવાબદારી તો એમની હતી જ કે એવા માણસોને ત્યાં રાખે કે જે કે પુલની કેપેસિટી કરતાં વધારે ટિકિટો ફાળે નહીં. એટલે એ રીતે જયસુખભાઈ એ રીતે પૂરેપૂરા જવાબદાર.
સર, એવા અત્યારે હવે કોઈ બધા કેસ હજી કેટલા કન્ટિન્યુ પણ હશે, ઓન પ્રોસેસમાં પણ હશે, એવા ક્યાં મોટા કેસ હવે તમે લડી રહ્યા છો કે જે ખૂબ જ ગંભીર હતા, આખા ગુજરાતમાં જેની ચર્ચા થઈ હતી ને તેમાં મોટી સજા પડી શકે છે આરોપીઓને?
અત્યારે એટલે એન્ટી કરપ્શનના બધા કેસોમાં જે બહુ બહુ ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજારની, ક્યારેક તો ત્રણ ત્રણ પાંચ પાંચ લાખ રૂપિયાની લાંચના કેસો હોય છે, એ કેસો વધારે પડતા ચર્ચાસ્પદ હોય છે કે ક્લાસ વનના અધિકારીઓ જે લાંચ લે ને એ એટલી બધી મોટી રકમની હોય છે કે માણસોને એમ થાય કે આ લોકોને કોઈ કંઈ થતું જ નહીં હોય. એટલે એવા કેસો મને વધારે ચેલેન્જમાં હું અને એના કેસો એવા કેસોને હું વધારે પ્રાયોરિટી આપું છું.
આ હતા રાજકોટના મુખ્ય સરકારી વકીલ એસ કે વોરા સાહેબ, જેમણે આજે તેમની પોતાના જે મુખ્ય સરકારી વકીલ તરીકેની કારકિર્દી છે તેમાં સોમાં કેસમાં સજા પડાવી છે અને અનેક લોકોને તેઓ આજીવન સજા અપાવી ચૂક્યા છે અને ફાંસી સુધીની સજા તેઓ છે તે અપાવી ચૂક્યા છે અને હજુ પણ આગળ તેઓ મુખ્ય સરકારી વકીલ તરીકે તેઓની કામગીરી ચાલુ છે અને અનેક આ પ્રકારના મોટા કેસોમાં તેઓ આરોપીઓને સજા આપવા માટે કટિબદ્ધ છે અને પોતાની ખાસ પ્રકારની કાર્યપ્રણાલી છે તેને લઈને રાજકોટના વકીલો અને ન્યાયિક ક્ષેત્ર છે તેમાં જાણીતા બન્યા છે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.